હાય રે રાહુલ, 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 હાય રે રાહુલ.
કોંગ્રેસનું એક જ મિશન, ખત્મ કરશે રિઝર્વેશન. કોંગ્રેસનું એક જ મિશન.
ગાંધીના નિવેદનનો મામલો, ભાજપ ખફા છે, શું કહેશો?
જે પ્રકારે તાજેતરમાં જ રાહુલ ગાંધી અમેરિકાની મુલાકાતે ગયા ત્યારે એમણે એવું સ્ટેટમેન્ટ કરવામાં આવ્યું કે અમેરિકામાં મુલાકાત દરમિયાન આરક્ષણ દૂર કરશું એવું ત્યાં એમણે સ્ટેટમેન્ટ આપ્યું. આ જવાહરલાલ નહેરુથી લઈને આખો પરિવાર આરક્ષણ દૂર કરવા માટેના પ્રયત્નો પણ કર્યા હતા. 57 વર્ષ સુધી કોંગ્રેસ શાસન પર રહ્યું, પરંતુ જે પ્રકારે કામગીરી કરવી જોઈએ તે કરી નહોતી. આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પ્રકારે 2017માં National Commission for Backward Classes માટે પણ એમણે કામગીરી કરી અને બંધારણીય દરજ્જો આપવામાં આવ્યો હતો. 2019માં નાણાં પંચ અને બંધારણની છઠ્ઠી સૂચિ સંબંધિત જોગવાઈઓ પણ સુધારવામાં આવી. સાથે સાથે 2019માં લોકસભા અને વિધાનસભામાં એસસી એસટી અનામતને 10 વર્ષ સુધી લંબાવવા માટેનું પણ કામગીરી કરી. 2021માં રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશને તેમની ઓબીસી સૂચિમાં ફેરફાર કરવાનો અધિકાર આપવામાં આવ્યો. આમ મોદી સાહેબના શાસનની અંદર આ આરક્ષણ રહે એના માટેની કામગીરી કરવામાં આવી. એસસી એસટી અને ઓબીસીના જે હક્કો છે એ હક્કો એમને મળતા રહે એ પ્રકારની કામગીરી કરી છે.
સામાન્ય રીતે રાહુલ ગાંધીજી વિદેશમાં જાય ત્યારે બેફામ વાણી વિલાસ કરે છે એવું લાગે છે તમને?
એ બધા લોકો જાણે છે, મારે એમાં ઉતરવું નથી, પણ જે પ્રકારે રાહુલ ગાંધી જે પ્રકારના સ્ટેટમેન્ટ આપે છે એ શું બોલે છે એમને પણ ખબર પડતી નથી. અને જોયું છે કે આ નહેરુ પરિવાર એ સમગ્ર ભારત દેશમાં જે 57 વર્ષ સુધી રાજ કર્યું, 1975માં પણ ઇન્દિરા ગાંધીએ કટોકટી લાદીને જે પ્રકારે બંધારણનું હનન કરવામાં આવ્યું હતું, સાથે સાથે જે પ્રકારે આ લોકો જે કામગીરી કરી રહ્યા છે, એમાં 1956ની અંદર જવાહરલાલ નહેરુએ પણ કીધું હતું કે હું આ અનામતનો વિરોધ કરું છું, અને 1966માં પણ એમણે એમ કીધું હતું દરેક રાજ્યોના મુખ્યમંત્રીને લેટર લખીને કે હું આનો સખત વિરોધ કરું છું. આ માનસિકતા નહેરુ પરિવારની તમામ પરિવારના લોકો આ જ પ્રકારના સ્ટેટમેન્ટો કરતા હોય છે.
કઈ નીતિ પર ચાલી રહ્યું છે કોંગ્રેસ?
કોંગ્રેસ જે પ્રકારે એસસી, એસટી અને ઓબીસીના હક્કો લઈને જે પ્રકારે મુસ્લિમ તુષ્ટિકરણ નીતિ કરીને એમણે જે કેરળમાં, આંધ્રપ્રદેશમાં જે પ્રકારે મુસ્લિમોને અનામત આપવાની જે કામગીરી કરી છે, એ જોતાં એ લાગે છે કે એસસી, એસટી અને ઓબીસી આ જાતિઓને અન્યાય છે એ પ્રકારની કામગીરી એમણે કરી રહ્યા છે.
Thank you.